ભક્તિ જો સાચી હોય તો ભગવાન મૂર્તિમાં નહીં, રસ્તા પર મળે છે.
મહાભારતના અનુશાસન પર્વમાં પિતામહ ભીષ્મ કહે છે, જો કોઈ સાધના સતત બાર વર્ષ સુધી સંપૂર્ણ શ્રદ્ધા અને નિયમ સાથે કરવામાં આવે તો તે અવશ્ય સિદ્ધ થાય છે. ગોકુલમાં કૃષ્ણદાસજી રહેતા હતા. સરળ હૃદય, નિષ્કપટ આત્મા અને મનમાં બસ એક જ નામ, ઠાકુર શ્રી કૃષ્ણ. એક દિવસે તેમના મનમાં એક દ્રઢ સંકલ્પ જાગ્યો. તેમણે સુંદર માળા બનાવી ઠાકુરજી સામે ઊભા રહી કહ્યું, ઠાકુરજી, આજથી હું સતત બાર વર્ષ સુધી દરરોજ તમને માળા પહેરાવીશ અને તેરમા વર્ષની પહેલી સવાર રાતે મારી પાસે આવી મારી પાસેથી માળા પહેરજો. સમયની ગણતરી શરૂ થઈ. પહેલા દિવસે માળા પહેરાવતા કહ્યું, કન્હૈયા, આજ પહેલો દિવસ છે, હવે પૂરા બાર વર્ષ બાકી છે. દરરોજ માળા સાથે સમયની ગણતરી પણ ચાલતી રહી. વર્ષો પસાર થતા ગયા. પાંચ વર્ષ પૂરા થયા. ઠાકુરજી, હવે માત્ર સાત વર્ષ બાકી છે. આઠ વર્ષ પૂરા થયા. કન્હૈયા, હવે ફક્ત ચાર વર્ષ રહ્યા છે. દસ વર્ષ પૂરા થયા. મારા લાડલા, હવે તો ફક્ત બે વર્ષ બાકી છે. આખરી વર્ષની બેચેની. અગિયાર વર્ષ પૂરા થયા. હવે અવાજમાં કંપન આવી ગયું. ઠાકુરજી, હવે માત્ર એક વર્ષ બાકી છે. હવે છ મહિના બાકી છે. હવે એક મહિનો. હવે આઠ દિવસ. હવે બે દિવસ. અને અંતે, ઠાકુરજી, આજ છેલ્લો દિવસ છે. કાલે તેરમા વર્ષની પહેલી સવારે તમારે મારી પાસે આવવું જ પડશે. એ રાત્રે કૃષ્ણદાસજીએ અપાર પ્રેમથી છપ્પન ભોગ બનાવ્યા. સવાર થઈ.